નખત્રાણા તાલુકામાં અમુક વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડેલ છે, જેના કારણે ખેતીના પાકને નુકસાની થયેલ છે. આ ઉપરાંત ઘાસને પણ નુકસાન થવાથી માલધારીઓને પણ નુકસાન થશે. આ અંગે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
અત્યારે હવામાનની આગાહી હતી તેમજ અંબાલાલ પટેલની હતી, આગાહી સાચી પડી. અમુક વિસ્તારમાં જે નખત્રાણા તાલુકામાં ખાસ પવન પણ હતો અને વરસાદ હતી, તો એના લીધે અત્યારે તમે જુઓ તો ખેડૂતોને નુકસાન જુઓ, જાંબુના ઝાડ એ ભાંગી ગયા, આંબા ઘણા બધા પડી ગયા. એવી રીતે જે અત્યારે ઘાસ હોય જમીનમાં, એ ઘાસ વરસાદ પડે એટલે શું થાય, એ ઘાસ ચોંટી જાય એટલે ઉતરી ખાઈ જાય, એટલે ઘાસ બધો નાશ થઈ જાય. એના સિવાય અત્યારે બાજરી છે, ક્યાં તલ હોય, ઉનાળુ મગ હોય, એટલે આ બધા પાક અત્યારે તૈયાર હોય. પછી એરંડાના અને ખરા લેવાની તૈયારી છે, મગફળી ઉખડાઈ ગઈ, એ એનામાં પણ નુકસાન થાય કારણ કે પલળી જાય. તો આના માટે ખેડૂતને અત્યારે આ વરસાદ આવ્યો છે એ માલધારી માટે બધા નુકસાનકારક છે. એના સિવાય પવન ઘણો હતો, પવન હતો એના લીધે મોટા મોટા બોર્ડને જે આવે એ ક્યાં વ્યવસ્થિત રીતે ફિટિંગ ન હોય, ગમે કારણસર એ ઉડી જાય. તો એને પણ ખાસ હું વિનંતી કરું છું, જ્યાં જ્યાં આપણે ઘરે ઘણા છાપરા બનાવે, અત્યારે શેડની બહુ પ્રથા છે, તો એ વ્યવસ્થિત રીતે એનું ફિટિંગ ન હોય કે ઉપર પથ્થર મૂકવાનું કે ક્યાં સ્ક્રૂ કે એ પણ આપણે કરવું જોઈએ. અને માલધારી મિત્રોને પણ ખાસ ભલામણ છે કે ક્યાં અત્યારે પવન કે વરસાદ જેવું થાય તો ઝાડ નીચે આપણે બેસવું નહીં, ગાડીઓને મૂકવું, આપણે પોતાને માણસોને પણ ન બેસવું, જેનાથી નુકસાન ન થાય. કારણ કે ઓચિતાનું કાલ જોઈએ તમે તો એકદમ આમ ઝાડ આમ કેમ આપણે ચકડે પંખાને ગોળે એટલો બધો પવન હતો, તો એના કારણે થોડા નુકસાન થયું છે. પણ હવે ભગવાનને પ્રાર્થના કરી કે હવે જે પણ વરસાદ આગળ જે ભવિષ્યમાં થાય એ શાંતિપૂર્વક થાય, હજી વાર છે વરસાદને, તેથી ટાઈમ ઉપર થાય તો ખૂબ જ ખેડૂતનો ઉપયોગ થાય, માલધારીને થાય. આમ તો કહેવત કે છે, ચૈતર દોડો તો મી બોરો, ચૈતર દોડો તો મી બોળો, એટલે આ શકન કહેવાય એમ. એટલે હવે બધું જે ભગવાન કરે એ સાચું.